ગુજરાતમાં દેશી દારૂને લઈને સર્જાયેલા લઠ્ઠાકાંડ બાદ હજુ સુરતમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ઠેર ઠેર ધમધમી રહી છે, ત્યારે પાંડેસરા પોલીસ મથકની હદમાં જીવા ગામની સીમમાં કોટરના કિનારે ચાલતી દેશી દારૂની ભઠ્ઠી પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી એક આરોપીને ઝડપી પાડ્યો છે. સુરત શહેરમાં ફરી ચાલી રહેલી દેશી દારૂની ભઠ્ઠીઓ લઠ્ઠાકાંડ સર્જી શકે તેમ લાગી રહ્યું છે. તે ગુજરાતમાં લઠ્ઠાકાંડ સર્જાયા બાદ પણ સુરતમાં હજુ પણ દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. તો સ્થાનિક પોલીસના દેશી દારૂની ભઠ્ઠીઓ પર થતા આંખ આડા કાન વચ્ચે આખરે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને કાર્યવાહી કરવાની ફરજ પડી રહી છે. તે સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં જીવા ગામની સીમા કોતરના કિનારે ચાલી રહેલી દેશી દારૂની ભઠ્ઠી પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી દેશી દારૂનો જથ્થો, અખાદ્ય ગોળ સહિતની દેશી દારૂ બનાવવાની સામગ્રી સહિત છાસઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી એક આરોપી વિજય ગામિતની ધરપકડ કરી હતી. ત્યારે મુખ્ય બુટલેગર બળવંત બાડો, બુધિયા પટેલ અને અંકિત પટેલ, મોન્ટુ પટેલ, દિલીપ ગામિત તથા શશી ભાગી છૂટતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.